નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરાના ગોત્રી રોડ ઉપરથી નૈનાબેન માળી શોરૂમમાંથી ટુ વ્હીલર લઈને પોતાના બે બાળકોને લઈને ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન નશામાં ધૂત થઈ પોતાની ઓટો રિક્ષા લઈને પસાર થઈ રહેલા ભાજપના કાર્યકર હરેશ ભટ્ટે રિક્ષા ડિવાઈડર કુદાવીને નૈનાબેન માળીની મોપેડને અડફેટે લીધું હતું, જેથી નૈનાબેન અને તેમના બંને બાળકો રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા. આ સાથે બેફામ આવી રહેલા રિક્ષા ચાલકે અન્ય એક વાહન ચાલકને પણ અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ ઘટના બનતા જ સ્થાનિક લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. નશામાં ધૂત રિક્ષા ચાલક હરેશ ભટ્ટ ફરાર થઈ જાય તે પહેલા તેને દબોચી લીધો હતો. સ્થાનિક લોકોએ રિક્ષામાં તપાસ કરતા રિક્ષા ચાલક પાસેથી ભાજપા કાર્યકર તરીકેનું I card મળી આવ્યું હતું. સ્થાનિક લોકોએ નશામાં ધૂત ભાજપા કાર્યકર હરેશને ઘટના સ્થળે દોડી આવેલી પોલીસને હવાલે કર્યો હતો. આ બનાવને પગલે રોડ ઉપરનો ટ્રાફિક જામ થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી.
ગાડી ગાડી છોડાઈ. હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જ જતી હતી ગાડી લઈને, તો મેં અમારી નજર અ, કાચમાંથી જ મેં જોયું કે આ ભાઈની ગાડી ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો, અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી. રિક્ષા આ જ રોડ પર હતી અને એને ડી- અમે અહીંયા આ સાઈડ હતા અને ઈયો વચ્ચે તો છેક ડિવાઈડર પર ઉપર ચડાવીને છેક લઈ લાવ્યો. આ આ ગોત્રી હોસ્પિટલ ટીબી ભદ્રસ મોદીને સામે.
કયા ઘડી બનાવ બન્યો આ?
આ પીધેલો છે, જુઓ આઈ રહ્યો. એ મારા છોકરા પર આખું ટાયર ચડી ગયું. આ મરી ગયો હોત, કશું થયું હોત તો. પીધેલામાં આવી રિક્ષાઓ ચલવે સાલાઓ.
Bureau report, Swarnim news.